હા, રાવળ દેવ ની મોજ. હા, શું અમે પબ્લિક માં
લાઈવ છે.
લાઈવ છે, કોઈ દિવસ નથી ઉતાર્યો, પેલી પેલી. હાલો, વાહ ભાઈ વાહ. એ હા, લીલી પરકમ ની મોજ. વાહ, આમ જો કા ઘટ્યા ને ઢાક ડમરો નો જમાવટ છે. હાલો, નદી આવી ગઈ છે. આમ જોવો, એમ જ્યાં જંગલ ની નદી. આમ જો, આમાં મગર વગર ન હોય નિરાતે. હા હા હા. આ ઢાક ડમરું નો આખો અલગ જ વિડીયો મેકવાનો વ્લોગ માં આપણે. હા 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 વાહ. હા હા પડે, પાવાગઢ નો આવે. હા હા.
પાછો પથ્થર વાળો આમ રસ્તો આવી ગયો. આમ જો ઇલાકો, તો થોડુંક ધ્યાન રાખીને હાલવું જોઈએ. નકર પાછા ક્યાંક પડે બડે જાવ તો સુણા જેવા નહીં રેવી. એલા પણ જો, હા, પબ્લિક માં વિડીયો પહેલી વાર આમ જો આપણો ફર્સ્ટ ટાઈમ છે ને, જમાવટ કાંઈ ઘટે જ નહીં. જોરદાર જો. હા,
પણ માડી આજ મારા કળમાં, અરે રે મારા કળ
ઓ કાવડ ની વડ આવી ગઈ, ઓ કાવડ ની વડ આવી જો, કાવડ ની વડ આવી જો છે ને, કાવડ ની વડ. વડલો છે કાવડ નો સો ટકા. હા હા હા
પાવાની દેવી
ભલે પાવાને દેવે કાળકા ભલે. રીંગણું આવ્યું, હે રીંગણું આવ્યું. ઓલા બેન ને પાછું આપી ગયો. હાલો હાલો હાલો, આ ભલે આવી. આ રાવળ દેવ ની મોજ. આ
આવે જગન માંડ્યો પાવાની દેવી.
એ ભલે હાથ હાથ. એટલે દીપડો આવી ગયો. હું છું, મજા આવી ગઈ કે ને? પણ આનંદ જ કરવાનો. આપણો આ પેલી વેલે આમ જોયો બ્લોગ છે યુટ્યુબ માં પબ્લિક માં પેલો ઓલો બ્લોગ છે, આપણે કોઈ દી ઉતાર્યો જ નથી. હાલો યુટ્યુબ એટલે કેમ છો? મજામાં મજા મજામાં જ રહેવાનું છે. અને આપણે આવી ગયા છીએ જુનાગઢની લીલી પરિક્રમામાં અને આ પબ્લિકમાં આપણો પેલો વ્લોગ છે. થોડીક બીક તો લાગતી પણ હવે કાંઈ લાગતી નથી. આમ જો આ પરિક્રમની મોજ કાંઈ ઘટે જ નહીં. આમ જો પરિક્રમ દેવ છે દ્વારકાના, ફર્સ્ટ ટાઈમ છે આ પબ્લિકમાં આપણો બ્લોગ. થોડોક અવાજ હવે આપણો બે જો રાડો પાડે પાડે ને આમ જો ક્યાં ઘટે જ નહીં. આ ઓલો મંદિરે આવી ગયો એ. હા ભાઈ વાહ, એમને એમ ચાલુ રાખો ધીમે ધીમે તોય મજા જ આવશે. હા છે પબ્લિક ની મજા તો મજા આવે કે નહીં પરિક્રમા કરવાની. આ મંદિર તો આવ્યું હવે ગુડા શેનું જો, શેનું મંદિર છે ખબર? મંદિર આવ્યું એક જો, હે મહાકાળી માનું. તો અહીંથી હવે મારવેલ દૂર નથી, થોડીક જ આપ્યું છે અહીંયા ઠંડ. હે માર મારવેલ છે, માર મારવેલ જ આવી ગયા છે. હા જો આ મારવેલ છે, જો આ ઓલું મંદિર છે, કયું મંદિર છે? મહાકાળી માનું મંદિર આવી ગયું. હાલો પબ્લિકમાં આમ જો પણ કેવડે ટ્રાફિક છે, મજા જ આવે. બ્લોગ ઉતારવાની આવી મજા ક્યાંય નહીં આવે. આમ જો કેવી મોજ છે જો ચારે બાજુ કાંઈ ઘટે. આપણે હારવાર આવ્યા હતા ભાઈ. ડાક ડમરું મજા આવી ને પબ્લિકમાં કેવી મજા આવે પણ બ્લોગ ઉતારવાની. અરે મજા જ આમાં છો. મારો તો હાથ દુખવા માંડ્યો. જય ગિરનારી. મંદિરે જવું છે આપણે, હાલો દર્શન કરવી.
હાલો દર્શન બર્શન
હાલો ઉભો રે, મારી શું અમે પબ્લિકમાં
લાઈવ છે,
લાઈવ છે, કોઈ દિવસ નથી ઉતારવા, પેલી વેલી. હાલો દર્શન કરીએ. સંપલ વંપલ કાઢ નાખા ને દેવ. હાલો આપણે કાઢી નાખીએ. હાલો હાલો દર્શન કરી જ લેવી. હાલો આપણે દેહ વારે આવી ગયા, દ્વારકાથી દેહ વારે આવી ગયા. આમ જો આપણે ડાયરો કર્યો ને દેવ ત્યારે આવજો એક ફેર. હાલો આપણે આવી ગયા અહીંયા દર્શન કરવા કાળકામાના. તો આપણે દર્શન કરી લેવી ધીમે ધીમે. જય કાળકામા. ઓલા લાગે છે આપણે ગુરુ દત્તાત્રેય નું મંદિર છે અહીંયા આવ્યા ગુડા ગુરુ દત્તાત્રેય નું મંદિર. આ આવ્યો આવ્યો. આ ગુરુ દત્તાત્રેય નું મંદિર. જય ગુરુ દત્તાત્રેય. હાલો હવે લાયન તો બહુ છે. હાલો હાલતા રહેજો. હાલો દર્શન કરીને હાલવા મળવાનું હોય, પછી થોડોક ઊભું ન રહેવાનું હોય, આમાં આગળ વ્યૂ જવાનું હોય આમાં. હાલો હાલો દેવ ડાકલા વગાડે છે. આ કાળકામાનું મંદિર છે, આમ જો દર્શન થઈ જાય તો થઈ જાય. હાલો નહીં દેખાય, થઈ જાય. Traffic traffic traffic. આ છે કાળકામાનું મંદિર. જય કાળકામાં. જો દર્શન કરી દર્શન કરી કરી હાલતા રહીજો. જય કાળકામાં. હાલો દેવ એક દાંડી મારી દ્યો. આપડે સંપલ કાઢે ન્યા ઉભા રહેવી તમે દેવ. જય કાળકામાં. હાલો અહીંથી નીકળી જાવ ઓલો ગરદીમાંથી. ના બારે મંદિર છે. હાલો તો આપણે દર્શન બારે કરવાના છે હજી. હાલો ફર્સ્ટ ટાઈમ વિડીયો ઉતારે પબ્લિકમાં પણ બહુ મજા આવી હો. જય ભગવાન. હાલો આ મહાદેવ નું મંદિર. હાલો તો હવે આગળ થોડોક આમ જો અહીંથી પબ્લિક દેખાડો તમને, કા ઘટે જ નહીં છે ને. તો હાલો હવે આપણે નીચે જઈએ અને ઉતાર્યો પાછો વ્લોગ. દેવ ત્યાં વગાડવા રહી જાય, આપણે ઘડેક નીચે ઉભા રહેવી દેવની વાટે. આમ જો પબ્લિક એ પરિક્રમના મજા જ અલગ છે ભાઈ. પબ્લિકમાં વિડીયો ઉતારવો એટલે ભાઈ કેવરાવે થોડુંક, પણ આપણે ઉતારવી છે ધીમે ધીમે. કેવો ઉતરે કાંઈક નક્કી નથી, આ પેલી વેલી ઉતારવી. તો હાલો આપણા સંપલ જે આમ પડ્યા છે તો આપણા સંપલ ગોતીને પહેરવા જોઈએ. કોઈ બઠાવી ન જોઈએ આયા પડ્યા. હાલો હવે સંપલ ઉપર પહેરી લ્યો ભૂડા અને બે મિનિટ ઉભા રહેવી. પાણી પાણી પીવું છે તો આયા જોવા રહ્યું, પીવું છે ને પાણી. સંપલ ઉંપલ પહેરી લે હાલ, પછી થાય પાણી બાણી પી લેવી. પછી દેવ વાટે થોડીક વાર ઉભા રહેવી, પછી ભાગી દેવી. રેડી? હાલ
અહીંથી બોરદેવી આખું ને.
હવે બોર દેવી પૂરું. હવે અહીંથી આઠ કિલોમીટર વ્યૂ જવાય ને, હમણાં બોર દેવી ત્યાં જ મજા આવશે તો.
હા, તોય આપણે
અને આ અન્ન ક્ષેત્ર છે, તો અહીંયા તોને જવું હોય પ્રસાદ લેવા તો તમે જઈ શકો છો. સેવા કરે છે આ લોકો બધા ગમે ત્યારે પરિક્રમમાં.
ધન્યવાદ દેવો પડે એટલી બધી માણસો માણસની સેવા કરે એટલે.
હા, આટલા બધા માણસોની સેવા કરે એટલે બહુ કહેવાય. હાલો હવે ઠંડુ પાણી આપણે પી લેવી. આયા પાણીનું પરબ છે આયા, તો હાલો પીવાનું પાણીનું પરબ, તો આયા પાણી પી લેવી આપણે થોડુંક થોડુંક. આ પાણીની બોટલ આપણે કાઢી લે અને પછી ભરી લે અહીંથી. થોડુંક આમાં આપણે પી લે, પીવું એટલું. લાય મને થોડુંક પીવરાઈ દે. આ બ્લોક બહુ લાંબો બનાવવાનો છે, તમે જોજો પાછા. પહેલી વાર પબ્લિકમાં મજા જ આવવાની છે. હાલો આ દેવ આવ્યા ને બહુ વગાડ્યો દેવે.
પાણી બાણી પીને આમ જો હવે આ કાળકામાનું મંદિર છે, જો એ દેખાય ને આપણે ત્યાં દર્શન કર્યા આપણે એ જગ્યા. હવે પછી આપણે આમ જવાનું છે થોડુંક, હજી અહીંથી આમ જાવીએ એટલે રસ્તો આવશે, ત્યાંથી આપણે બોર દેવી આવશે. બોર દેવી રાત રોકાવાનું છે, ત્યાં મજા આવશે. ઓલી વખતે ત્યાં દીપડો આવ્યો તો શિકાર કરી ગયો હતો એક છોકરીનો, એટલે આપણે પાછું ત્યાં જવાનું છે, ત્યાં મજા કરવાની છે. તો હાલો જાવી આપણે. ના હું પાણી પીધું ત્યાં, હું પાણી પી લઉં હવે. હલે બીજું પાણી ભરી લે આખી બોટલ, એ ઢોળે નાખજે, બીજું ભરજે હો, નકર બે ભેગું પાણી થઈ જાય, મોટું ધોવાય નહીં, થાકી જાવી. હવે મારો મેકઅપ જો જો.